રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે 10 જેવું ને આજે આપણે થઈ ગયા છીએ બીમાર. રાતે દવા લેવા ગયા હતા, છાતીમાં દુખતું હતું ને ચક્કર આવતા હતા, તો પછી રાતે દવા લેવા ગયા વારું ટાણે. આજ તો ખાટલામાં જ બેઠા આવી, જો કાંઈ ગયા જ નહીં બહાર. અમારા બંસીબેન બ્લોકનું શૂટ કરે છે, એ આ બાજુ પડખે રમે છે ને હું સૂતો હોઉં. હાલો પછી બપોર પછી મળી હવે.
તો અત્યારે છે ને હું જાણું રમતા હતા અને આ હે જાનુડી. જાનુ શું કરે? કઈ નહીં, રમવું. હા દે ચડી શકું.
બંચુ કીધું એ તો કઈ
લેતા ત્યાં લગીને આવવાનું. સમજો, આ હે જાનુડી, જાનુડી છે.
ભાગ લેતા. ભાગ લેતા.
અને બના લેજો બ્લોગ.
આપણે જો આજ સવારના પડામાં આવ્યા જ નથી, એટલે અત્યારે આવ્યા છે ચક્કર મારવા. કીધું અત્યારે કંઈક સારું મેળે હતું. અત્યારે આ બાજુ જો એડા માટો મારવા આવ્યા છે. ટાઈમ થયો છે અત્યારે 6 જેવું. જો એલ બાજુ કપાઈ આવો ઉઘડી ગયો. આજ આખો દી મેળે જ નતું તો પડામાં આવ્યા જ નહીં, ઘરે ને ઘરે હતા. અત્યારે કંઈક સારું હતું કે હાલો ચક્કર મારી થોડોક શૂટ કરતા આવીએ એ બાજુ. હાલો વિડીયોમાં બિના રહેજો, હવે મળી પછી વારું ટાણે.
આપણે જો પડામાં ગયા હતા ચક્કર મારવા, ચક્કર મારીને એ ઘરે ને બેસી ગયા ખાટલામાં. આ બાજુ ભાણીબેન ને બધા રમે
અમે દવાખાને ગયો.
છે. એક આનકો રમે છે
મંચુબેન ને
અને એક આ બાજુ છે. આ અમારી બીજી ભાણી કાલ આવી ઈ. ઓલા અમારા બંસીબેન હે, ઓલા ગંગાબેન. જો સાયકલ હાકે ને રમે. શું ખજાનું?
વેફર.
પેપર. ભૂખ લાગી હે? નાસ્તો કરો. હાલો, જાનુની નાસ્તો કરે છે ને હું બેઠો ખાટલા. બે આ બાજુ સાયકલ હાકે. જો અત્યારે ટાઈમ થયો છે 7 જેવું અને આપણે બે ગયા વારું કરવા.
ખાવ છે તમારે?
લઈએ છીએ આપણે આજ પાઉંભાજી, તો બધા મીના ખાવા. જો અમારી આ જાનુ, ગંગા, આ બાજુ બંસરી, એ તો મોબાઈલ જ જોવે ના કરો, જો ના કરે ડુગા. તો હાલો વારું કરવા.